કાપોદ્રા પોલીસે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે રેલવેમાં મુસાફરોના હાથમાંથી અને ખિસ્સામાંથી દાગીનાની ચોરી કરનાર ત્રણ રીઢાઓને ઝડપી પાડી લાખો રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી ત્રણ ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો હતો. કાપોદ્રા પોલીસ મથકનો સ્ટાફ નાસતા ફરતા આરોપીને ઝડપી પાડવા મેદાને હતો, ત્યારે બાતમી મળી હતી કે સુરત શહેર તથા ગુજરાત રાજ્યના અલગ અલગ રેલવે સ્ટેશનો પર ટ્રેનોની અંદર કિંમતી બેગ અને સામાન ચોરી કરી તથા ચાલુ ટ્રેને મુસાફરોના મોબાઈલ ફોન સ્નેચિંગ કરનારાઓ મુદ્દામાલ સાથે બસમાંથી કિરણ ચોક પાસે ઉતરનાર છે. જે બાતમીના આધારે કાપોદ્રા પોલીસે વોચ ગોઠવી બસમાંથી ઉતરેલા રીઢાઓ રોહિત રાજુ પટેલ, દિપક રાજેશ પાઠક અને વિનોદ સુશીલ મિશ્રાને ઝડપી પાડ્યા હતા. પોલીસે રીઢાઓને ઝડપી લેતા તેઓ પાસેથી ચોરી કરેલા દાગીના અને મોબાઈલ ફોન મળી 2,92,000થી વધુ મત્તા કબજે કરી છે. ત્યારે પોલીસે રીઢાઓની પૂછપરછ કરતા તેઓએ સુરત રેલવે સ્ટેશનના બે અને વલસાડ રેલવે સ્ટેશનના એક મળી ત્રણ ગુનાનો ભેદ પણ ઉકેલી કાઢ્યા હતા.
રેલવે સ્ટેશનમાં જઈને ટ્રેનમાં બેસીને રેલવે સ્ટેશનના જે મુસાફરો છે, ટ્રેનમાં બેઠેલા મુસાફરો છે, એના મોબાઈલ સ્નેચિંગ, ચેન સ્નેચિંગ, કિંમતી માલ સામાનવાળા પર્સનું જે સ્નેચિંગ કરતા હતા એ ત્રણ ઈસમોને પકડી પાડેલા છે. અને એને એવી બાતમી હતી, પીઆઈ પાસે જે બાતમી હતી એમાં એવું હતું કે આ જે આરોપીઓ છે ચોરી કરી અને બસમાં આવવાના છે અને કિરણ ચોક ઉતરવાના છે. તો પોલીસે બાતમી આધારે ટીમ ગોઠવી દીધી અને આરોપીઓને સમગ્ર મુદ્દામાલ સાથે પકડી લીધા છે. આરોપીઓને ચેક કરતા એમની પાસેથી સોનાના મંગળસૂત્ર, સોનાની ચેનો, સોનાના પેન્ડલ, બુટ્ટી, કાનસેર, ચાંદીની બે પાયલો અને મોબાઈલ નંગ 5 એ રીતે મળી આવ્યા છે. અને આના આધારે સુરત રેલવે પોલીસ સ્ટેશનના 2 ગુના અને વલસાડ રેલવે સ્ટેશનનો એક ગુનો, એ રીતે 3 ગુના વરાછા કાપોદ્રા પીઆઈએ ડિટેક્ટ કર્યો છે. અને એ સિવાય આપણે આ ત્રણ આરોપીઓ જે પકડ્યા છે એમાં આરોપી રાજેશનો ગુનાહિત ભૂતકાળ જોઈએ તો એની વિરુદ્ધમાં અગાઉ 8 ગુના દાખલ થયેલા છે 2019થી લઈને 22 સુધીમાં, 23 સુધીમાં. અને બીજો જે આરોપી છે દિપક કરીને, એની વિરુદ્ધમાં એક ગુનો દાખલ કરેલો છે અને ત્રીજા આરોપીની વિરુદ્ધમાં પણ ગુના દાખલ થયેલા છે. એમ આ આરોપીઓ અને મુદ્દામાલ સાથે રિકવરી કરી અને કાપોદ્રા પીએ બહુ સારી કામગીરી કરી છે.
હા, તો કાપોદ્રા પોલીસે રીઢા ચોરોને ઝડપી પાડ્યા છે, જેમાંથી એક મૂળ વલસાડનો અને બે મૂળ યુપીના હોવાનું અને હાલ તો તેઓ ગોડાદરા, ડિંડોલી અને કડોદરા વિસ્તારમાં રહેતા હોવાનું સામે આવ્યું છે. પોલીસે રીઢાઓની વધુ પૂછપરછ હાથ ધરી છે. અઝહર કુર્સી સાથે હર્ષદ સેટા.